અને સીતારામ ડાયરાને બધાને અમારા બ્લોગ જોતા રહેજો અને જોતા જશો. તો અમારે જો આ વાડી છે, આ વાડીમાં અમારે રીંગણી હતી.
લાવો ને ભાઈ, હું બનાવું, લાવો ને.
રીંગણીમાં થોડોક વાયરસ આવી ગયો, એના કારણે એનો ખેંચી નાખી, બગડી ગઈ છે. એટલે આ અમારે છે સાગરભાઈ, એનું ઓપરેશન કરાવ્યું છે આળંગ ગાંઠનું. તો એ દાંત કાઢે છે અત્યારે. તોય હું સાગરભાઈ શું કહેવો અમારા બ્લોક વિશે? આ પણ અમારા સબસ્ક્રાઈબર છે, એટલે શું કહેશો?
હું થોડો હું શું કહું એમાં?
કંઈક તો કયો યાર, વિડીયો હારા બનાવીએ કે નથી બનાવતા એમ.
વિડીયો તો સારા જ બનાવો છો તમે.
તો પછી વિડીયો તો અમે હારા જ બનાવીએ છીએ ને ભલા માણા. વાડી ના હોય અમારે, બીજા તો ન હોય કઈ. શું કેવું તાર?
સારું સારું.
કારણ કે અમે ભાઈ ભાઈ વાડીઓના જ બનાવી વિડીયો, એટલે વાડીઓના જ આવે એવું હોય.
મને ટી શર્ટ નતું પહેર્યું આવી રીતના.
એ તો ભાઈ એવું તો હાલે, કારણ કે દુઃખને માર્યું. તો ભાઈ અમારે આ સાગરભાઈ મહેમાન છે, જામનગરથી આવેલા છે. આ અમારા આયુષભાઈ છે. જુઓ, આયુષભાઈ પણ ટી શર્ટ નથી પહેર્યું, ખોટે ખોટા રખડે છે, લેશન બેશન નથી કરતા, એવું છે આ બધું. એટલે જો ઓલાને વાગ્યું કંઈક, તો ઓલાને વાગ્યું.
અમે વાર ખાઈ લે બધાય.
આ અમારા પ્રતિકભાઈ જોવા ઉતા છે. હાય પ્રતિક, એને ટી શર્ટ નથી પહેર્યું. આયો એને રહેવા દે ને બેટા. હાય પ્રતિક. આપણે પાછું રીંગણીનું લઈ લઈ ભાઈ, છોકરા કવરાવે છે એટલે. આવી રીતે અમારું ઘર છે.
બાબા બાબા.
એટલે ભાઈ એ ભાઈ આવ્યો છે. આ અમારે આ બધું ખેડાઈ ગયું હવે તો. અમારે નટખટ કાનુડો, એક નટખટ કાનુડો, કાનુડો પત્તુ, આ પત્તુ, પ્રતિક પ્રતિક પ્રતિક, એ પતુ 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 પતુ, રેવા દે, રેવા દે ની. પ્રતિક હું છું બરા, હું છું.
એનો ટાંગો આવી ગયો.
એનો ટાંગો ના થયો ભાઈ. તો આવી રીતે પાણી વાળતા પણ લાઈટ વહી ગઈ ભાઈ, પાણી ન વરાવાનું, આમનું વહી ગયું.
હવે ઓલો ખાડો ભરાઈ ગયો.
શું છે?
કોઈ ચાવી કોઈ ન લેતો.
ઓલો ખાડો ભરાઈ ગયો.
જો ઓલા ચાવી પાડી દીધી જાતો તો નકરા એ ખાબક છે. ઓય બે જા અહીંયા.
હેલો મિત્રો, કેમ છો?
એમ બોલ ને મી, બોલ બોલ. હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશો? મજામાં જ રહેવાનું અને મજાના જ વિડીયો જોવાના.
બાબા પડી.
આ અમારા વિડીયો સાગરભાઈ એકલા દાંત જ કાઢે છે.
ઓલો પડે નહીં દીનાભાઈ.
ભાજપ કોંગ્રેસને મત આપજો. આ અમારે પ્રતિકભાઈ છે, એને મત આપજો.
સામે જુઓ ભલા માણસ, દિનેશભાઈ ના ઘરના ઠામડા ઉઠે છે.
એલા હેઠું ને પાડી દેવાનું. ઓ છોકરો, ઓ છોકરો લઈ દો, ઓ છોકરો, ઓ છોકરો લઈ દો, લઈ દો, લઈ દો. ઓ છોકરો તો દાંત આવે, દાંત આવે, દાંત આવે, દાંત આવે, એ દાંત આવે, દાંત આવે, દાંત આવે.
જો તો ખરા સામે ઓલા અમારા ઘરના એ ઠામડા ધોવે છે.
અહીં જુઓ, આ અમારે નીતુ ઠામડા ઉટકે છે. જુઓ તમને દેખાતી જ છે. જો વાતો કરે જાય ને ઠામડા ઉટકે જાય છે. આ અમારે પ્રતિકભાઈ સાવી હેઠી પાડી દીધી, બોલો. એવો છે ને ગાંડો પડશે તો નહીં. અમારે જુઓ આયુષભાઈ ટમેટા એ દાળ ભાત બનાવવાના લાવ્યા, મહેમાન હાટું લાવ્યા, આપણે હાટું ને લાવ્યા,
ભલે ભલે લેવા.
ભલે લાવ્યા વાળી. હાવ ગાંડો છે આ, એ ગાંડો છે અમારે, આ એ ગાંડો છે. સાવી ખાય જો, આ સાવી ખાય.
સામને તો
સાગરભાઈ કંઈક તો બોલો અમારા વિડીયો વિશે.
હું શું બોલું ભાઈ તમારા વિડીયો છે?
તમારે જામનગરમાં કેવું કાલે? આવો બ્લોક બ્લોક બનાવો કે તમે
હું શોર્ટ વિડીયો બનાવું
શોર્ટ વિડીયો એમાં બનાવો? યુટ્યુબ યુટ્યુબમાં નાખો છો કે
ઇન્સ્ટાગ્રામમાં, ટિકટોકમાં, યુટ્યુબમાં.
તમારી ચેનલનું નામ શું છે?
પરમાર સાગર
તો ભાઈ પરમાર સાગર ચેનલ છે, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો એને પણ. એ શોર્ટ વિડીયો મસ્ત બનાવે છે દ્વારકાધીશના, કારણ કે
એકવીસ એકત્રીસ એટલે વર્કઆઉટ નંબર.
હમ એ નાખજો એટલે આવી જાય. કારણ કે આપણને ભાઈ લિંક દેતા આવડતું નથી, સાગરભાઈને આવડે જ છે. તો ભાઈ અમારે વિડીયોમાં અમારી ચેનલને તમારા વિડીયોમાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને બધા દોસ્તોને કહેજો કે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખે.
Okay done final.
ભાઈ બરોબર છે. જો ભાઈ આપણે વિનંતી તો કરી છે સાગરભાઈને, પણ એ થોડાક કહે તો હવે થાય, બાકી તો બીજું કાંઈ ન થાય.
ખાવ ખાવ.
તમને વડલીમાં કેવું લાગ્યું? વડલી દવાખાને
એટલી દવાખાનામાં સારું લાગ્યું,
સારું લાગ્યું એમને? કામ સારું છે કે એનું?
ફર્સ્ટ ક્લાસ કામ.
બહુ સારું. કારણ કે આપણી પાસે ફોન નહોતો, નકર વડલીનો વિડીયો ઉતારે થોડોક ને મૂકત, પણ આપણી પાસે ફોન નહોતો એના હિસાબે નથી મૂકી કે.
ફોન દઉં કે?
હા, મારા પ્રતિકભાઈ જો ટમેટું ખાય, આયુષભાઈ ખવડાવે ટમેટું. જો કે તો ખરો આયુષભાઈ, આવો બધા ટમેટો ખાવા એમ તો કે, એમ તો કે હા જો અમારે હા જો ઓલો માગે પાછો. હા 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 હા, મજા આવે, મજા આવે. હે હે ભાઈ, મજા આવે, મજા આવે. હે, મજા આવે છે એવું છે બધી. ઠીક, તો અમારા વિડીયો જોતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અમારા ચેનલમાં નવા હોય તો.
પપ્પા, આમ જુઓ,
સાથ સહકાર આપતા.
આમ જુઓ.
તમે શું કહેવા માંગો છો આયુષભાઈ? કઈ નહીં.
તમે અમને સીતારામ દઈ દીધી.
રામ રામ ને સીતારામ ડાયરા ને બધાને.
ખા ખા.
બસ તો બસ, આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળશું આપણે નવા બ્લોગમાં, કારણ કે આ નાનો એવો વિડીયો બનાવ્યો હતો આ માટે બધા અમારા સાગરભાઈને બેઠા હતા એટલે.
જાઓ જાઓ.
મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.
મમ પપ્પા, પછી ખટું બીજું.